જ કોક છે પણ કોઈ માર ખાધામાં તો બૈડા તૂટી જાય. મેટર તો કરવી છે પણ હે મેટર તો કરવી છે પણ બૈડા તૂટી ગયો છે. કાલ તો હું જોઈ ગયા છો અમે તો. શું કરવાનું હે? મેટર તો કરવી તો સહી જ કોક છે. મેટર તો કરવી જ છે, પારા ભારી મેટર હે. ભાઈ બંને બોલાવે છે કાંટા, પછી મેટર કરવી છે હાલની. હવે પેલા ટેકરીવાળા બહુ પાર કરે છે, એને પાડવા છે પહેલાં તો. જો હમણાં વર રાખવા મને પેલાને ફોન કરીને બોલાવું, પછી બોલાવું.
અરે બેટા,
આ જો કોકના ખેતરમાં આવે છે ઉડે લાકડા લેવા. તોડી જેજો જેઠા અમારા ગજ નહીં વાગે તમારા.
ભાઈઓના ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. એક તો તારે ને મારે, બીજો એનથી માથા ભારે.
ઓ તારે આટલો બધો પાવર
એટલે કેના હોમાં પાણીને તમે ગીત ગાયું હાર્યું?
કોકના ખેતરમાં તો શું ઉડે આવા તારે?
કોકનું ક્યાં છે?
અમારું જ છે, અમારા ભાઈનું નહીં.
એટલે શું છે? એટલે તમાર તમાર ભાઈનું હોય તો એટલે ઘણો પાવર કેમ કરો તમે?
એટલે અમારા ભાઈના લાકડા ના લઈ જવાના તમારે એમ. પાવર તમે નહીં કરતા, તમે પાવર કરો ના કમણી.
હે, ઘણો કેમ પાવર કરો? ઘણો કેમ પાવર કરો તમે?
હે
હે, એટલે શું છે?
શું છે? શું છે? શું છે? હે તું તું રે ખાલી, તું કે જાય છે, તું રે. હમણાં હમણાં મારા ભાઈ આવ્યો તો હમણાં તું હમણાં રે, હમણાં કે જાય તું હમણાં.
પાવર કેટલો કરી વળી કોકને આવી?
હું હમણાં કહેતા હોય ખેતરમાં લાકડા ભાગતા હતા.
ના ના, પાવર કેટલો કરી વળી? ઓહો, એના ખેતરમાં લીધા રહ્યા હોય એમ આમ કરવા જરું મને તો
અમે ચારનું ગીત ગાતા હતા, મેટર કરવી મેટર કરવી, મેટર બૈડા ભગાઈ નાખ. એટલે મથુરભાઈ મથુરભાઈ પેલા ખેતર પેલા ઝેડા રે હીરા પેલા લઈ જોઈ છે ટીનુભા.
હા હા, કોણ
અને મન તો થાપા, હું તો કહેવા જતો
અતારે?
હોવે.
એટલે મને પૂછ્યા વગર આ મારા ક્ષેત્રમાં કોઈ ઝઘડું ઉચકા અને નીરજ ઝઘડું ઉચકા છે
તમે તો હોય મસાલા પેલો તમારે લઈ જાય ઝેડા શું લડો.
લે હાડજો વાર.
મને થાપ આવી ગયો, બે થાપ હું સોરી. અરે તમે જો તો હું હે આવું, મારે કોમ છે થોડુંક પટાઈને આવું.
હારું હાડો.
હવે શું હરાવતું કીધું, હવે તો આવું જ નહીં ગતું. હવે મારે તો ભાઈ બૈરા ફૂજવાડી કીધા છે ભાઈ. ઘણા તબી બે હે તો છોકરો માર થઈ જાય. હવે તો કઈ થઈ જવું છે.
આ તો મારા વગર પૂછ્યા વગર મારા બધા ઝઘડે ફેડે બધા ક્ષેત્રમાં લઈ લઈ નાહી જતા છે. આ તો ઉપાડે નહીં, ઝઘડા મજ નાખવા હાથ તો લઈ.
ઢળે બળે ચીકન પડ્યા છે ને વળી કે વળી કે
એને હવે શું આદમી હશે?
હે
હો બોલો.
આ કેના પૂછીને ઝૈડા લીધા છે ક્ષેત્રમથી?
ચિયા જડ્યા ચિયા જડ્યા?
આ હોય પડ્યા તઈ વાઈટમાં
એ તો વાટ પાસે પડ્યા હતા ને, મેં સાઈડમાં કર્યા છે.
સાઈડમાં કર્યો. કેમ પૂછીને આયા તમે સાઈડમાં કરવા?
એટલે પણ પડ્યા હતા સાઈડમાં કર્યા પરવાળી
એટલે ઝૈડો લેવાનું યાર, લેતા નહીં એક ઝૈડો, નકર પાછા ઉડતા ભૂંડા નહીં લાગો ગોમમાં.
નકે. એટલે કેને કહો તમે? એ તો સાઈડમાં, એ તો વાટ પાસે પડી તો ને સાઈડમાં કરી તો, નકર મારી મારીને ભૂંઠિયા કાઢી નાખી જતા રહો છે તાર.
તને કહું છું, હમણાં ઉડતા ગોમમાં ભૂંડા લાગશો. હમણે
એટલે આથી જતા રહો ને કમળી ચો ઉભાઈ નહીં રહો આટલા.
આય હેડ ગોમમાં ખબર પડે હોય,
આજ હાઈડ કે તારથી હું બીયો શું વાત કરે છે?
લે હેડ મેદાનમાં ખબર પડે.
હાડો
મેદાનમાં આ તો જોઈ જ લેવું છે. આજ તો કેટલા હોય એટલા સો બોલાઈ લાખો એના. આજ તો
અમે પાવર કરીને એનો આજ તો પાવર કાઢી નાખો આજ તો.
એના મને ઓળખવા નહીં. ટ્રેક્ટરો હેડી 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 નેકલો રફડો કરી નાખ્યો, લુકડાનો નાશ મેલી મારા. આજ તો
આ એકલી શેપટ ઉડ્યાન વળકી અમારું શેતર.
આજ તો મેદાનમાં આજ તો જોઈ જ લેવું છે. આ તો જેટલા હોય એટલા એના સો બોલાઈ રહ્યા હતા. આજ તો ખાલી એક જ મારા ભાઈ ફોન કરવા તો એક જ ફોન આવી જાય, બધી મેટલ પૂરી કરી નાખવી આજ તો.
એટલે તારા ભાઈ કરતા મારો ભાઈ એવો ખતરનાક છે ને કે તમને ઉપાડી ઉપાડી એકલો બે જણ પસાડશે.
એને જોવા પણ મળે ખાડિયા વાળા એટલે શું?
તમે એટલે શું?
એટલે ફોન કરીને બોલાય આજ તો ખબર પડે તારે હેડ તાર
એટલે તરત આ તરત ફોન કરી નાખો.
બોલાય રાખ.
હા શાના હટાવજો, માર મેટર થઈ ગઈ છે, બહુ પાવર કરી છે ઈજા વળી. હવે મને એકલા ભાળી વળી પાવર કરે છે. હવે આજ તો પસાડી પસાડી લાદો કાઢી નાખો, તરત આવો. એ સારું હટાવજો. હા મેં મારા હતા એટલે ફોન કરી નાખ્યા, તું તારા હોય એટલે ફોન કરી નાખ.
હું ફોન કરું મારા ભાઈને. હલો શાતા, ચો હે? અલા હુઈ જો વળી તું તો આખી જિંદગી ઊંઝામ કાઢી તું તો ના કરનો કે ના કાટનો. ફટાફટ આવી જા હોય મેદાનમાં, જલ્દી કોમ થઈ મંદરથી ફટાફટ આવે. બે માણસો હતા લેતા હતા, નક મને લાફડાઈ જાય પાછા આપણે બે. હું કોણ કહેતો ને શરમ ના ફટાફટ. એ હા.
લા તું મને તું ખાલી તું મને સોર છોડ, તું ખાલી તું મને છોડ, મને અહીંયા તને તોડી નાખું.
આમ ખાલી તો હમણે.
ચિયો હતો હેડ દે તું ખાલી.
અરે પેલા નહીં રે, આપણે આ ઝેડા લઈ જતા હતા ટીનુજી ટીનુજી તો પેલા ફોડું ફોડી આખું પેલું તો હું
ઓવે ઓવે લા તું ખાલી તું મને છોડ, ટીના અને ટીના તોડી નાખો.
એટલું સ્વાર છે, માથું મારા બદલે રાખજો, માથું મારા ફોડવાનું છે.
માથું મારે ફોડું.
એક હારે કેરીઓ કાઢી નાખવી છે.
આ તો એક આ માથું ફાડી નાખવું છે આજ તો.
લે તું જો ખાલી કેરીઓ કાઢી નાખું ખાલી.
આ માથું ભાજીને કટ્ટા કરી નાખવા છે આજ તો તું જો.
માથા ભારે ઝઘડો થયો છે.
હોવે, ઘણા પાવરમાં આયા છે રે.
હા, પાવર માંથી ઊંચા આવતા નથી.
હોવે, એ એકલા જ પાવર કરે, બીજું કોઈ પાવર જ નહીં કરતું.
હા, વાત સાચી છે હો.
હેડો પેલા મારી ના જતા પેલો
અલા ઉપર મને ધોકો લેવા જતો.
તો કાપ કાપ કાપી નાખો.
નકર પેલા માર મારશે પાછું.
એ શેનો મારે મુને બેઠો મોટો ભાઈ દાવ.
હળો હળો મોડું થાય એનું. ઝઘડો માથા ભારે થઈ ગયો છે. એટલે આ લાકડો બાકડો લાયા નહીં ખોટે.
ભૂલી ગયા છો આજ તો.
એટલે આ પડ્યું ને. એટલે મારું હારું
આ તો ઉપડતું નહીં મારું આ.
હળો કરવું પડશે, હેડો. હળો. એટલે મધુભાઈ તમે શું કર્યું કહો મને કહેજો ખાલી, શું કર્યું મધુભાઈ તમને કહેજો મને. હે
ઝઘડો થઈ ગયો માથા પારે.
માથા ભારે થઈ ગયો છે હવે તો ફોડું ફોડવું જ છે સાચા મનનું.
ઓય ફોડી જ નાખવું પડશે હવે.
હેડો તમે બતાવો ખાલી મને.
હવે હેડો હવે
અરે તન
હાલો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હેરો
મારા ભાઈને તો આ બસ હા ખા જ હા સાડ્યો છે.
હા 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 બોલાવો તમારા ભાઈને.
હા તો હા ખૈરો દાબી.
હું ફોન કરું.
હા બોલાવો ફોન કરીને.
હા, શાના કેટલા છે? હટાવજો ને કાલે મારે ત્રણ જણા છે મારે.
બોલાય જલ્દી બોલાય,
ઉવે
બોલાય ને ખાલી તું અમને જો અમને આ તારું માથું જ મુખ ફોડશું, બીજું કોઈ નહીં ફોડે.
આવી રહ્યા.
દૂધી
અને હમણાં તો તમે ખાઈ ગયા છો તરત તો.
એ ઈ રે એકલો હતો. આ બંકો બોલ હવે. આ
હા, અરે મારો
હાલો તો
હા રે તો
મારો
એ ઉભા રહો, ઉભા રહો. એ પેલા તો તોડી નાખ્યા છે મેં. વગડમ વગડમ
એ આપે આપી પીટી માર ખાઈ ને એને માર્યા બરાબર ના.
ઓ મેં તો વગડમ વગડમ ઝેડી નાખ્યા છે.
મેં તો જબર લાકડું લીધું તો હાથમાં સોડા મતો પણ
એટલે મેં જબર માર્યા.
શર્ટ તો હારું હારું લાવવું તું, શર્ટ ફાટી ગયું.
લા બાબા કોમેડી પેલા એવા ઉડે સેવટ પાડી ગયા છે, ફાવી મેલી ગયા.
પેલા પેલા તો પડતા છે હતા નિયમ તો એવા પોઠાયા છે ને મેં
હવે ભઠાયા છે.
વાત જ મેં ફાવી મેલી લીધી આઈ.
ના વળી માથા ભારે હતા વળી શું ત્રણ ભયન તો એવા માર્યા છે ને કે વાત જ છોડી દો.
હા તારે એટલે વળી નોમ નહીં લે
કદી જિંદગી મેં નામ નહીં લે હવે તો.
તારે.
લા વળી શાડું પડ્યું ને આમ પાડ્યું વાઈટમાં ચમ હતું
હા એટલે પણ તારે એમ કેવું બધું કહેવાનું આવતું નહીં
તારે.
શી ખબર, એમ છે ખબર છે કે માથા ભારે છે.
એક ને પેલા એક તો આયા હતા પેલા અહીંયા તમે જબર ઝાપટા આયા હતા પેલા
તારે.
ના
પેલા તો. હુએ ઈ હુએ ઈ લાલ શર્ટ વાળા હતા ને અહીંયા તમે જબર ઝાપટા આયા હતા.
ના હોય પેલા આજે બોલતા નહીં. હા એ સારું કર્યું.
એ પેલા આયા હતા મન પાસે.
હા હા એ સારું કર્યું.
એ વળી કે અમારા ભાઈને બોલાવ, મેં કીધું બોલાવા તમારા હોય એટલા દી કીધું તો તો આ શું વળી તારી
તો પછી તું કે હું મારા ભાઈને બોલાવું ને. હા તારે કાયમ આપણે કાયમ હેડું કાયમ માથાકૂટ ના સારી લાગે.
પણ અહીંયા તો આ ભોઠે ભોઠે જબર ફરી વળે છું તારી.
એ વાત સાચી.
અને પેલા તો બે ત્રણ થાપુ છોડે ને તો ઉડી ગયો
હા
હું એ પેલા તો બે ત્રણ થાપ હેઠી તો છોડી છે.
તો વળીને આવ્યો જ નતો.
લા હું પેલા તો પકડી ડાયરેક્ટ માથે માથું ના હાથમાં ડાયરેક્ટ ફાડ્યું હાથમાં આવી ગયો.
ફાડી જ લીધું જ તમે.
એટલે અલ્લા તો જબર ધૂળ્યા હમી તો.
આપણને માર્યા હી.
હોવે, માર્યા છે. અત્યારે તો બીજી મેટર છે.
તમે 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 કોઈ ના કરી શકે તમે.
હોવે, બીજી બધી મેટર છે એક.
હા, અમે કોઈ ના, તમે દાદુ તો
હોવે,
મન પૂછ મન.
તું આવીને
ના, હું તો કશું નહીં, આ મચો માર્યો હે, તોડી નાખ્યો મન તો.
ચમ કેવો છે?
તમે એકલા દાદુ, અમે તો નહીં આવો.
મારે તો પાઘડી પરતી કરાઈ હતી.
આ મારો બનાસ કોઠો, આ જીવો હજારો સાલ.